ભાવનગરમાં વન અધિકારી શૈલેષ ખાંભલાએ પોતાના પરિવારની કરેલી હત્યા કેસમાં નવો વળાંક સામે આવ્યો છે. શૈલેષ ખાંભલાએ પ્રેમિકાને પામવા માટે પોતાના જ પરિવારનું ઢીમ ઢાળી દીધું. જે રીતના શૈલેષ ખાંભલાએ પોતાની પત્ની અને બે બાળકોની હત્યા કરીને તેમને દાટી દીધા હતા, ત્યારબાદ પોલીસને ઘેરા રહસ્યની શંકા હતી. શૈલેષ ખાંભલાને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો અને કોર્ટમાં જ્યારે તેને પોલીસ લઈ જઈ હતી ત્યારે કોર્ટ બહાર મોટી સંખ્યામાં લોકો આવી પહોંચ્યા હતા અને શૈલેષ ખાંભલાને ફાંસી આપો તેવા નારા લગાડ્યા હતા. શૈલેષ ખાંભલાના કોર્ટે 7 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. ત્યારે શૈલેષ ખાંભલા અત્યારે પોલીસ રિમાન્ડ પર છે. ત્યારે શૈલેષ ખાંભલાની તપાસ દરમિયાન તેણે કબૂલાત કરી છે કે પ્રેમિકાને પામવા માટે તેને પરિવારને મોતને ઘાટ ઉતારી દીધો. આ પ્રેમિકાને પણ પોલીસે અત્યારે તેની તપાસ કરી રહી છે અને તે આ હત્યા પાછળનું કારણ શું છે, તેની પાછળ કોણ કોણ જવાબદાર છે તે દિશામાં પોલીસ તપાસ કરી રહી છે. શૈલેષ ખાંભલાએ જે રીતના પરિવારને દાટી દીધો અને પોલીસને ગેરમાર્ગે દોર્યા હતા તે બાદ પોલીસ હવે તમામ અલગ અલગ એંગલથી શૈલેષ ખાંભલાની પૂછપરછ કરી રહી છે. આ હત્યા બાદ મૃતક પત્નીના પરિવારમાં પણ રોષ છે. પત્નીના પરિવાર પણ માંગ કરી રહ્યો છે કે શૈલેષ ખાંભલાને ફાંસીની સજા કરવામાં આવે, કારણ કે તેણે જે કૃત્ય કર્યું છે તે માફી લાયક નથી. શૈલેષ ખાંભલાએ પોતાના બે નાના બાળકોની પણ પરવા કર્યા વિના તેમને પણ મોતને ઘાટ ઉતારી દીધા અને ત્યારબાદ પોલીસને પણ ગુમરાહ કરવાનો પ્રયાસ કર્યો. ત્યારે આ યુવતી ફોરેસ્ટ વન વિભાગમાં જ ફરજ બજાવે છે તેવું સૂત્રોનું કહેવું છે. ત્યારે પોલીસ અલગ અલગ દિશામાં બંનેને અલગ અલગ એંગલથી પકડીને તપાસ કરી રહી છે. આગામી સમયમાં પોલીસ તપાસમાં વધુ ખુલાસા થાય તેવી શક્યતા છે. આ મામલે પોલીસનું શું કહેવું છે સાંભળીએ.
ભરતનગર પોલીસ સ્ટેશનના forest colony Talaja highway પર આવેલ જે કાચના મંદિરની સામેનો આ વિસ્તાર છે, જેમાં ગઈ 7 તારીખે આ કામના જે ફરિયાદી જે હતા શૈલેષ બચુભાઈ ખાંભલા, તેના દ્વારા એક ગુમ જાણવા જોગ દાખલ કરવામાં આવેલી, જેમાં તેના પત્ની નૈનાબેન ઉંમર વર્ષ 42 અને દીકરી પૃથા ઉંમર વર્ષ 13 તેમજ દીકરો ભવ્ય ઉંમર વર્ષ 9 કોઈ બી કારણસર ગુમ થઈ ગયેલા છે. આ બાબતની જાણકારી મળતા માનનીય એસપી સાહેબના આગેવાની હેઠળ 3 ટીમની રચના કરવામાં આવેલી અને જુદી જુદી ટીમ દ્વારા પોતાના બાતમીદારથી તેવું જાણવા મળેલ કે જે આ શૈલેષભાઈ ખાંભલા જે છે તે forest officer છે અને તેના જે સરકારી ક્વાર્ટરની આગળ ગઈ 2 તારીખે કોઈ ખાડા કરવાની જે કરવામાં આવેલા અને પછી જે 6 તારીખે આ ખાડા પૂરવાની કાર્યવાહી કરવામાં આવેલી, જેના કામે પોલીસ દ્વારા અંગત બાતમીદારો રોકી અને આની જે ઇનપુટ હતી એને ડેવલપ કરતા એ વાત સાચી નીકળી અને ત્યાંના જે ફોરેસ્ટ ઓફિસરો દ્વારા જ જે છે આ શૈલેષભાઈએ તે લોકોને હુકમ કરેલો ખાડા કરવાનો અને પછી જે લાશ જે છે ત્રણેય તેના પત્ની, તેનો દીકરા અને તેની દીકરીની લાશ ત્યાં ડિસ્પોઝલ કરેલો અને તેની ઉપર ગાદલું નાખી અને પાછું તેની ઉપર માટી નાખવા માટે તેના જ લોકોનો ઉપયોગ કરેલો અને જુદા જુદા કારણ કરીને એનો ઉપયોગ કરેલો કે અહીંયા સાપ આવે છે અને તમે દૂર રહેજો, જેથી કરીને આ ડમ્પરના જે ડ્રાઈવર અને જેના કામ કરનાર તે ખાડા પાસે આવી ન શકે એ ટાઈપની એમોથી કાર્યવાહી કરવામાં આવેલી અને ત્યાં બી સમાંતર કરી દીધેલું. પોલીસને આ બાતમી આધારે ત્યાંના ફોરેસ્ટ અધિકારીઓને સાથે લઈ મામલતદાર શ્રી તેમજ એફએસએલ અધિકારી શ્રી, પંચો તેમજ જે ડોગ જે છે તેને સાથે રાખી આ વિસ્તારના જે ખાડો હતો ત્યાં ખોદતા 3 લાશ મળેલી આવેલી અને આ લાશ જે છે તે આજે મરણ જનાર જે નૈનાબેનના જે બેન છે તેને રૂબરૂ સ્થળ પર લાવી તેની ઓળખ વિધિ કરતા આ લાશ જે નૈનાબેનની તેમજ પૃથા અને ભવ્યાની હોય ઇન્ક્વેસ્ટ ભરી અને લાશનો કબજો લઈ અને શ્રી સરકાર તરફે ભરતનગર પોલીસ સ્ટેશનમાં હત્યાનો ગુનો દાખલ કરવામાં આવેલો, જેમાં આ શૈલેષ બચુભાઈ ખાંભલા દ્વારા કોઈ બી કારણસર તેના પત્ની અને દીકરા અને દીકરીની હત્યા કરેલી. આ કામે જુદા જુદા સીડીઆર એનાલાઇઝિંગ તેમજ બાતમીદારોને કામે લાગેલા અને આ જે પ્રકરણ જે છે હાલના તબક્કે જે પ્રેમ પ્રકરણ હોવાની હકીકત જાણવા મળેલી છે. પોલીસ દ્વારા જે મહિલા જે છે તેની બી પૂછપરછ કરી અને આ જે છે એનું કેટલા તબક્કે એનું ઇન્વોલ્વમેન્ટ છે કે નહીં તે જે છે એ પોલીસ દ્વારા તેની પૂછપરછ કરી અને જો હશે તો તેને કાયદાકીય કાર્યવાહી કરવા પોલીસ કટિબદ્ધ છે અને નહીં હોય તો શા કારણે જે છે આ જે મહિલા જે છે તેની સાથે કોન્ટેક્ટમાં હતી, તો જુદા જુદા એંગલથી પોલીસ દ્વારા આ ટીમ બનાવી અને હાલમાં ડીપમાં ઇન્વેસ્ટિગેશન ચાલુ રહ્યું છે.
આરોપી શૈલેષ ખાંભલા અત્યારે પોલીસના રિમાન્ડ પર છે. રિમાન્ડ પૂર્ણ થયા બાદ આ કેસમાં વધુ ખુલાસા થઈ શકે છે કે શૈલેષ ખાંભલાએ કઈ રીતના આખો હત્યાનો પ્લાન ઘડ્યો હતો અને તેનું સાચું કારણ કોણ છે, આની પાછળ કોણ કોણ જવાબદાર કોણ છે, કારણ કે કોઈ એક વ્યક્તિ દ્વારા થયેલું આ કૃત્ય લાગતું નથી. ત્યારે આ કેસ પાછળ અન્ય પણ કોઈ વ્યક્તિ જવાબદાર છે કે કેમ તે તમામ અલગ અલગ એંગલથી પોલીસ તપાસ કરી રહી છે.
જોઈએ હત્યાનું સાચું કારણ શું બહાર આવે છે. આ રિપોર્ટમાં હાલ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર માટે Gujarat Tak જોતા રહો. ધન્યવાદ.